બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના કચ્છ બ્રાન્ચ મેઇનમાંથી નીકળતી લોટિયા, ઢેકવાળી અને વડપગ નર્મદા માઇનોર કેનાલમાંથી ભાભર તાલુકાના ઢેકવાળી ગામના ખેડૂતોને રવિ સિઝનમાં પાણી ન મળતા ઢેકવાળી ગામના ખેડૂતોએ રાધનપુર નર્મદા નિગમની ઓફિસે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ મૂક બધિર બનેલા રાધનપુર નિગમના અધિકારીઓ અને કર્મચારીઓ બિલકુલ ચૂપકદી સેવી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. જેમાં આજરોજ ઢેકવાળી ગામના ખેડૂતોને પોતાની રવિ સિઝનને નર્મદા કેનાલમાં પાણી ના મળતા ફરી એકવાર રાધનપુર નિગમની કચેરી ખાતે ખેડૂતો પહોંચતા લોલીપોપ આપતા ખેડૂતો ઉગ્ર બન્યા જોવા મળ્યા હતા. જોકે આવતા દિવસોમાં ઢેકવાળી નર્મદા કેનાલમાં પૂરતા પ્રમાણમાં પાણી છોડવામાં નહીં આવે તો ઢેકવાળી ગામના ખેડૂતોને રવિ સિઝનમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. જ્યારે અન્ય બાબતો ઉલ્લેખનીય છે કે ઢેકવાળી ગામના ખેડૂતોને હજુ નર્મદા કેનાલમાં જમીન કપાતના રૂપિયા પણ મળ્યા નથી, જેમાં અન્ય ગામોને નર્મદા નિગમ દ્વારા જમીન કપાતના નાણાં ચૂકવાઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે એક બાજુ ઢેકવાળી ગામના ખેડૂતોને પોતાની નર્મદા કેનાલમાં કપાત થયેલ જમીનનું વળતર પણ ના ચૂકવીને રાધનપુર નર્મદા નિગમ દ્વારા એકબીજા ખેડૂતોમાં ઘર્ષણ ઊભું કરતા જોવા મળ્યા હતા. જેમાં રાધનપુર નર્મદા નિગમના અધિકારીઓ અને કર્મચારીઓ ખેડૂતો બાબતે સતત વિવાદિત જોવા મળ્યા હતા. જેમાં આવતા દિવસોમાં પાણી અને વળતર ચૂકવવામાં નહીં આવે તો ગાંધી ચીધ્યા માર્ગે આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી આપી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
અમારો ઢેકવાળા લોટિયા માઇન્યોર જે છે એનો પાણીનો પ્રોબ્લેમ બહુ છે. પંચરનો બધો કોઈ દિવસ મતલબ પાણી આવતું નથી અને પાણી માટે વારંવાર આ લોકો અરજી કરે છે, તે છતાંય કોઈ એનો રિઝલ્ટ આવતું નથી. પ્લસ ઢેકવાળી લોટિયા માઇન્યોરની જે પણ આપણે એના જે પૈસા મળવાના હતા, જે ત્રીજો હપ્તો, એ હપ્તો લોટિયાને અને વડપગને બંનેને મળી ગયો અને વચ્ચે ઢેકવાળીવાળા નથી મળ્યો. એ ના મળવાનું કારણ કોઈ અમને ઓફિસેથી રીઝન કોઈ સાહેબો આપતા નથી. વારંવાર અમે 3 વર્ષથી એ લોકોને આવી અરજીઓ આપીએ છીએ અને આવી રીતે વાત કરીએ છીએ, પણ કોઈ જાતનો જવાબ અમને આપતા નથી આ લોકો.
બધા.
રેડી, હવે બંધ કરી દે, બીજો ઉતાર.
કરવામાં આવે છે કે વાવરથી અમારા પાક કઈ જાય છે, પાણી મળતું નથી. કાં તો અમારા ખેડૂતોને આ નર્મદા ઓફિસે આવે છે, કોઈ જવાબ મળતા નથી. તો અમારા ખેડૂતને આ ઓફિસે આવીને ટકાવવાનો વારો થયો છે, તો તમે અમારી અરજી સાંભળો એમ.
કેટલા કાંટા ખાધા?
રોજ અમારે ધક્કા ખાવાના, એક તો રોજના 2 રૂપિયાની મજૂરી બગાડવાની, આ આવે કોઈ જવાબ ના મળે.
અને અત્યારે ઓફિસે ઊભા
અને ઓફિસે તો તારી ઊભા છે. અમે અરજી તમને આટલી વિનંતી કરે છો, અમારી ગાડી સાંભળો ખેડૂતની, નકે પછી અમે છોકરાને બૈરા લઈને આવ્યા આવતા રહ્યા ઓફિસે, તો અમારું પૂરું કરો. બીજું શું અમારે ખાવાનું યાર, શું પશુને શું જીવાડવાનું? એટલે અત્યારે આ હું તમને બે હાથ જોડીને વિનંતી કરો છો, આટલું અમારી અરજી સાંભળો એમ.